સંજેલી આરોગ્ય વિભાગમાં પાર્ક કરેલી ગાડીઓ પર અજાણ્યા યુવક દ્વારા ખીલ્લા રોપી ટાયરો પંચર કરી દેતા કાર માલિકોમાં રોષ જોવા મળ્યો. આ ગાડીઓ પર ખીલ્લા રોપી નુકસાન કરનાર અજાણ્યું તત્વ કોણ છે તે હાલ જાણવા મળેલ નથી. સંજેલી આરોગ્ય વિભાગની ખુલ્લી જગ્યાઓ પર કેટલાક સમયથી આડેધડ પાર્કિંગ કરી અડ્ડો બનાવી કાર માલિકો ગાયબ થઈ જતા હોય છે. અગાઉ આરોગ્ય વિભાગ દ્વારા સંજેલી પોલીસ સ્ટેશનમાં આ ગેરકાયદેસર પાર્કિંગની ગાડીઓ સામે કાર્યવાહી કરવા ફરિયાદ પણ કરી હતી. જાણવા મળતી માહિતી મુજબ કોઈ અધિકારીઓએ આ ગાડી હટાવવાની જાણ નથી કરી. કોઈ અજાણ્યા યુવક દ્વારા એક ટાયરમાં પાંચ પાંચ ખીલ્લા ઠોકી ટાયર પંચર કરી નુકસાન કર્યું છે. આ બાબતે પોલીસ તપાસ કરશે કે કેમ તેવા સંજેલી નગરમાં ચારેકોર ચર્ચાનો વિષય બનવા પામ્યો છે.